ઉનાળો આવતાની સાથે શાળાનું શૈક્ષણિક વર્ષ પૂરું થાય છે, ત્યારે રાજ્યની પ્રાથમિક શાળામાં ઉનાળાના વેકેશનને લઈ મહત્વની અપડેટ સામે આવી છે. પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ શાળાઓમાં ઉનાળાની રજાઓ જાહેર કરી દેવામાં આવી છે. તે રજાઓને લઈને બાળકોમાં પણ ઉત્સુકતાઓ જ હોય છે, ત્યારે શિક્ષણ નિયામકની કચેરી તમામ શાળાઓને બસો વીસ દિવસમાં અભ્યાસ કરવા અને તે મુજબ રજાઓનું આયોજન કરવા સૂચના આપતી હોય છે, જેને અનુલક્ષીને પ્રાથમિક શાળાઓમાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન અપાયું છે. એટલે કે તારીખ છ મે થી નવ જૂન સુધી પ્રાથમિક શાળાઓમાં વેકેશન રહેશે. આ વખતે પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન મળશે, કે જે બાદ પ્રાથમિક શાળાઓમાં દસ જૂનથી નવું સત્ર શરૂ થશે. જો કે ઉનાળા વેકેશનને પગલે પ્રાથમિક શાળાઓ વાર્ષિક પરીક્ષાઓનું પરિણામ ક્યારે આપશે તે અંગેની કોઈ તારીખ હાલ જાહેર કરાઈ નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.